નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 12 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની ખાસ કરીને આવક કરીને વાત કરીને તો મિત્રો આવક તો સેમ કાલ જેવી જ જોવા મળી. તમે જોઈ શકો છો આ છાપરા નંબર 2 આખું ભરાઈ ગયું છે મિત્રો, અને લગભગ છાપરા નંબર 3 અડધું ભરાવા આવ્યું છે ને જે માલ ઉતરી રહ્યો છે. તમે જો હરાજીનું કામકાજ છાપરા નંબર 2માંથી એકના પિલર ત્યાંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. તમે જોશો વેપારી ભાઈઓ આવી ગયા છે મિત્રો. તો મિત્રો આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આપને કાયમી કાયમી વહેલાસર ડુંગળીનો વિડીયો તમને મળતો રહે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના પીળી પત્તી અને નવી ડુંગળીના બજાર ભાવ.
હા, બીડી ક્યાં રૂપિયાનું? 91, 1, 6, 11, 11, 2 11, 16 એટલે
226 રૂપિયાનો ભાવ થયો છે. 226 રૂપિયામાં સાઇઝમાં સારી છે અને માલે સારો હોય, પીળી પત્તી માલ છે. 226 રૂપિયાનો ભાવ થયો છે.
41, 2 41, 46, 2 46, 51, 56. હાલ ને વિશાલ, એમાં કઈ માલ તો જો લાઈટ તો જોઈ.
256 રૂપિયાનો ભાવ થયો છે. 256 રૂપિયાનો પીળી પત્તી છે મિત્રો. આ એમપીનો માલ છે મિત્રો. 256 રૂપિયાનો ભાવ થયો છે. પીળી પત્તીની સાઇઝની હોય તો મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ બંને મિક્સમાં.
ગોપીનાથમાં 24 ગઈ. 24 271, 271માં ઈકો.
271 રૂપિયાનો ભાવ છે. આ માલ 271 રૂપિયાનો ભાવ છે. આ પણ એમપીનો માલ છે. 271 રૂપિયામાં વેચાણ. 101 રૂપિયાનો ભાવ છે. જે નવી નાસિક ડુંગળી છે મિત્રો, 101 ભાવ થયો છે. એનામાં પાણી છૂટે છે મિત્રો. તમે જોઈ શકો છો ભેજવાળો માલ, પાણીવાળો આ ટાઈપનો માલ થઈ ગયો છે.
કીધું ખરું ખોડલ રસ લખજો. આમાં હું વીરપુર ને
એક રૂપિયામાં તો હોય. 86, 91, નાખવા. ખાલી 91, ખાલી 91 માં.
હાલો ભાઈ, હાલો બાબુ, હા હાલે.
ખાલી 91 રૂપિયાનો ભાવ છે, ખાલી 91 રૂપિયાનો ભાવ છે. આ નવી નાસિક ડુંગળી છે મિત્રો, ખાલી 91 રૂપિયામાં વેચાણ છે, 91 રૂપિયાનો ભાવ છે. અને અમુક ટકા બગાડે આ ટાઈપનો જોવા મળી રહ્યો છે.
હારી હાલ ને. વિશાલ, આ તો હારી હો, બહુ હારી હે.
61, 71, 81, 82, 86, 91.
હાલે હાલે, પત્તી વાળી હે. હાલે હાલે, હારી હે વિશાલ, કાંઈ નથી, હારી હે રામુ કાકા.
આ હે હા હુંટાની કટા હે. છ બે ને છ, બે ને છ માં ઈબો, બે ને છ. હું લખું આ રાજકોટ.
206 રૂપિયાનો ભાવ છે, 206 રૂપિયાનો ભાવ છે. સાઇઝની વાત કરો તો તમે સાઇઝ મીડિયમ સાઇઝમાં અને ફૂલ સાઇઝમાં.
પાંચ વાળી 10માં.